ઘૂમે ને ઘોર્યું કરે, પણ મારીને મારીને મારી પાંખ એ તેથી ખાળે જો પગાડ્યો ત્યાં ખોડિયાર. પણ હાથે બેનું મારી હામટીયું હાલેજીને લઈ રાત, પણ ધરો યાદ ધરો જોનનો આવ્યો ઢુકડો, એ તેજી ગેલો જો કર્યો તે લઈ ગળ ધરો. પણ હું કે મારે નવમો ન્યાય બોલો દહમો દોયલો જાય, પણ આવીને આવીને તું આવી જલી ઓરડા વાળી એ તેજી ખાર તો લેવા મારી હુમલનું જો. પણ કોઈ કે મારી ભરોસ માર બારી, કોઈ કે ભરવાડ, એ ઓલી સાખું જેજી ફૂજે નહીં, એ નહીં મંગળ સીને નહીં મયો ભાત, એને કરે ગુણ તો ઓલા દરવાના ધણીના જો નગાત. પણ જી જેલ દેવળના બાર ને જાગીને તેને મળી જ બાપ, એ તેજી ખોળા લઈ ખૂંદણ જો ને તું ખોડિયા. પણ ખોડલ ખોડલ જગ કહે ખોડલ મોળો નામ, પણ ત્રુઠી દવજી કરા એ તો રૂઠી ધમરોળે ખોડિયા રાજ. પણ જેજી આવીને મળી તું ઉભે દે અને ઓલા નેજાળા માનવી જેજી નમાવતી, પણ તાતણીએ તાતણીએ લીધું છે તરવું, એ તેજી ગાંડો જો કર્યો ખોડિયા તે ગળ ધરો નહીં. પણ હંધમાં મળી તારું ખહરું અનમાળવે તારું મોહાલ, પણ હુરી વેળાના મળી પાણી હાજર્યા, એ ઓલા કઈમાં તો શીખોતેર નાના બાળ, તે હુરી વેળાના મારી પાણી હાજર્યા અને કડીમાં શીખોતેર નાના બાળ, તેથી ઘડા વરાહે મારી પુત્ર ના ગયો, એ તેથી રમતા શીખ્યા તે શીખોતેર બાળ. પણ આજે જો રાહડ રમે મારે કંદના બેડાની દેવી કોદર. પાણી.